વડાલી તાલુકાના ફુદેડાના યુવાનને ખેતરમાં મુકેલ કરન્ટ લાગવાથી મૃત્યુ થતાં એકના એક દીકરો ગુમાવતા માતા પિતા. વડાલી તાલુકાના ફુદેડાનો યુવાન ગઠિયા દિલીપજીનું વડાલી તાલુકાના અરોડા કંપાના સોલંકી જીલુસિંહ શંકરજીના ખેતરમાં કરન્ટ મૂકવામાં આવ્યો હતો. રાત્રિ દરમિયાન યુવાન દિલીપજી ત્યાં ખેતરમાં જતા કરન્ટ મૂકેલા તાર પર પગ આવી જતા સ્થળ ઉપર મૃત્યુ પામ્યા છે. ગઠિયા રવાજી દિલીપજીના પિતા રાત્રે છોકરો ઘરેથી નીકળ્યા પછી સવાર સુધી પરત ઘરે નહીં આવતા તપાસ હાથ ધરી હતી. તપાસ કરતા અરોડા કંપા પહોંચ્યા હતા ત્યાં જાણવા મળ્યું કે ખેતરમાં કોઈ લાશ પડી છે તે જોતા પોતાનો પુત્ર જ હતો. ત્યાંના ખેતર માલિકે ખેતરમાં લગાવેલ તાર વીંટી રહ્યા હતા, આથી તેઓ તથા સાથે ગયેલને શંકા પડી કે આ તારમાં કરન્ટ મૂકેલ હતો. વડાલી પીએસઆઈ રબારી સાહેબ ફરિયાદના આધારે તપાસ ચલાવી રહ્યા છે. મૃત્યુ પામેલ યુવાનને વડાલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પીએમ માટે લાવવામાં આવ્યો છે. હાજર ડોક્ટર એ કે ચારણ દ્વારા પીએમ કરવામાં આવ્યું છે. ખેતરમાં કરંટ મૂકવો યોગ્ય નથી, એક આશાસ્પદ યુવાનનો જીવ લેવાયો છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ.
ક્યાંના રહેવાસી છે ભાઈ?
ફુદેરાનો.
હા ભાઈ, કરંટ લાગ્યો છે એ શું થાય તારે?
એ મારા બાજુમાં ઘર છે.
તો કઈ રીતે ખબર પડી તમને?
એનું ત્યાં લફરું હતું તો અમને થોડી જાણ થઈ કે ઘેર આવ્યો નહીં, આ છે તે છે, તો અમે એક સીધા જ જતા રહ્યા.
તો બસ કઈ રીતે કે શું પરિસ્થિતિ ત્યાં હતી?
ત્યાં પરિસ્થિતિ એવી હતી કે તાર લગાવેલો હતો બાઉન્ડ્રીમાં લેતી તારની કરંટ મૂકેલો હતો, એક ગોળો બી ચાલુ હતો લાઇટનો. અમે જ્યાં તો એ પાલટી આવી ફટાફટ તાર બાર લઈ લીધું, બોર્ડ બોર્ડ ઘેર લઈ ગયો. પછી કે હું કરંટ મૂક્યો જ નહીં એમ કરીને ગોડો થઈ ગયો, એમ ફરવા મળ્યો હતો.
હા હા, એટલે તારું શું કહેવું થાય છે કે આ બનાવ કઈ રીતે બન્યો લાગે?
આ બનાવ કરંટ આવવાથી જ બન્યો છે અને આ ફસાઈ ગયેલો છે.
એટલે કરંટ મેકેલો હતો તમે જોયું વાયર બાયર?
કરંટ મૂકેલો જ હતો, વાયર બાયર બધું જ અમે જોયું છે.
એટલે ખેતરમાં કરંટ મેકવાથી?
હા, કરંટ કમ્પ્લીટ પગે ભરેલો હતો તારીને, બે પગે હતા એ તો ભરેલો હતો તાર.
તાર પર રહી રહેલો તો એ ગયા પછી તો એ છૂટો કરે ત્યારથી?
અમે ખુદ અમે કાઢ્યા તાર પગેથી.
હમ હમ. તો આગળ તમારું શું કહેવું થાય છે?
આ બાબતે પોલીસ હવે જે સત્ય છે એને ગુનેગારને સજા કરે એ બાબત છે.
હમ. તો આવો કરંટ એ બહુ કાંઈ મીર મેકેલો રાખતો ભાઈ?
એ કાયમી જ મૂકતા હી
હમ
સોયાબીન વાયુ એ દિવસથી મૂકતા જ હશે ને રા.
હમ.
તો અને હવે જે કાયદેસર સજા થતી હોય, જે ગુનેગાર હોય એની સજા કરવી જરૂરી છે.
એ કોનું ખેતર હતું, નામ ખબર છે આપને?
એમનું નામ છે જીલુસિંહ.
જીલું છે. કયો કંપો?
અરોડા કંપો.
અરોડા કંપો. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ ગઢિયા રવાજી ભીખાજી.
હા, છોકરો શું થાય તમારે?
છોકરો મારો છોકરો છે.
તો કઈ રીતે બન્યું આ બનાવ?
એ સાહેબ રાત્રે 9 વાગ્યા પછી ઘરેથી મારા મમ્મી પાસે સુવા ગયેલો, ત્યાંથી પછી ખબર નહીં કે શું થઈ. સવારે ઘરે ના આવતા અમે જ્યાં ત્યાં તપાસ કરી ઘરે જુનાગઢ, તો ત્યાં હાજર નહોતો.
હા.
તો અમે અમારા ફોઈના ત્યાં, અરે મારી બેન ખરી, એમના ત્યાં સંપર્ક કર્યો, તો ત્યાં હતા અમે ગયા સ્થળ ઉપર. અને અરોડા કંપા.
કયા ગામ? હમ. તો શું જાણવા મળ્યું તમને ત્યાં ગયા પછી?
ત્યાં ગયા તો ત્યાં કરંટ આલેલો હતો સોયાબીનની અંદર, તો મારો છોકરો ત્યાં અંદર પડેલો હતો ઊંધો
હમ. હમ, ખેતરમાં?
ખેતરમાં.
એટલે કરંટ ચાલુ હતો ત્યાં ગયા ત્યારે?
ના, એ વખત તો સાહેબ બંધ હતો કરંટ.
એટલે હવે તમે શું કહેવા માગો છો?
કે કરંટ આપીને જ આ છોકરાને મારવામાં આવેલો છે, કરંટથી જ મરેલો છે.
હમ. હા, એટલે કરંટથી તો શોર્ટથી તો લાગે જ છે, પણ તમને કોઈના પર શક બક ખરો?
અમે એમનામાં અમે સાહેબ જોયા ગણ એમને કોને કહી શકીએ કોણ પર શખ્સ અમને.
તો ખેતરમાં કરંટ મેકેલો હતો એવું કોઈ આજુબાજુના કહેવા કહી શકે છે?
ના,
તો તે કઈ રીતે નક્કી કર્યું કે?
અમે તાર વાર્તા અમે જોઈ ગયા ને, ખેતર માલિક હતા ને જે જીલુસિંહ શંકરસિંહ સોલંકી, એક તાર વાળતા હતા.
હા. હા. તાર વાળતા હતા.
હા, એના પરથી અમે નક્કી કર્યું કે કરંટ આપેલો છે.
આપ્યો છે કે એમને ખેતરમાં કોઈ બગાડ ના થાય એના માટે
બગાડ ના થાય એના માટે મૂકેલો ને કરંટ, પણ અમારા ત્યાં અમે સ્થળ ઉપર ગયા એ વખતે એમને તાર છોડવા માંડ્યા હતા.
તમે રૂબરૂ જોયેલું?
અમે રૂબરૂ જોયેલું.